આજથી ધરતીપુત્રો માટે જ નહીં પરંતુ તમામ જીવસૃષ્ટિ માટે મહત્ત્વનો એવો અષાઢ માસનું આગમન થયેલ છે, ત્યારે આ દિવસને ધ્યાને રાખી આ જીવસૃષ્ટિ માટે કવિની કલ્પના સ્વરૂપેનો છંદ પ્રથમ ભાગમાં સાંભળશું. સાડી ઉચારમ મેઘ મલ્હારમ બની બહારમ જલધારમ, એ દાદુર ડકારમ મયુર પુકારમ તડિકા તારમ વિસ્તારમ, એ ના લઈ સંભારમ પ્યારો અપારમ નંદ કુમારમ નિરખ્યારી, એ કહે રાધે પ્યારી હું બલિહારી ગોકુર આવો ગિરધારી રજીરે ગોકુર આવો એ ગિરધારી.